અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામમાં કાર ચાલકે નિંદ્રાધીન યુવાનને ટક્કર મારતા તેનું ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામના એઢાણા ફળિયામાં રહેતા પિસ્તાલીસ વર્ષીય સુકાભાઈ કાનાભાઈ વસાવા ઘરની બાજુમાં રોડની સાઈડ પર સૂતા હતા. તે દરમિયાન આજ રોજ વહેલી સવારે પૂરપાટ અને ગફલતભરી રીતે ઘસી આવેલ કાર નંબર જીજે સોળ ડબલ બી ચોર્યાસી સોળના ચાલકે સુકાભાઈ વસાવાના માથા પરથી કાર ચઢાવી ફરાર થઈ ગયો હતો. સદર અકસ્માતમાં નિંદ્રાધીન યુવાનને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે ગ્રામજનો એકત્રિત થઈ ગયા હતા અને બનાવ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસને જાણ કરી હતી. ઘટનાને કારણે પોલીસ સ્ટાફ સ્થળ પર દોડી આવી બનાવ અંગે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ કરિશ્માબેન છે, જીતાલી ગામના રહેવાસી, એઠાણું ફળ્યું. અને સાડા છ વાગે અમે આંગણું વાળવા નીકળ્યા ને એટલે રાએ ઉપર ચડાવી દીધું આદમી પર. અને પછી ઘરે ગયા પછાડી તો કે આવું એમ કે, પછી એના છોકરાને જોવા મોકલ્યા એટલે છોકરો આવ્યો જોવા એટલે ઓફ થઈ ગયેલો હતો. એટલે એના છોકરાએ કીધું એટલે એનો ભાગી ગયો. સઈદ ઇસ્માઇલ મંસૂરી,
કઈ ગાડી હતી એની પાસે?
Four wheel.
મારું નામ મનીષાબેન પંકજ છે. હું અહીંયા મોડેંગાડી મારું ઘર છે. તો હું ઘેર જઈને આવતા જોરમાં જઈને પેલો કડાકો થયો, ગાડી ચડીને એટલે કડાકો થયો. અમે બધા અડીકાઈને આ બેન ગાવડે એ ગાવડે કે પેલા કોણ કચરીને જતો રહ્યો, તે હાંભો જોઈ ને નાહી છૂટો નાહી છૂટો ને હમણાં એવું કે કે હવે એ લોકો ગયા કે અમે અમે શું કરવાનું, કે અમે થોડું કર્યું કે આવું કે તો અમે ક્યાં જવાના? અમે પછી બધા બધા પોલીસ સ્ટેશન ગયા, બધા જ ને રિપોર્ટ કરાવી ને પછી અહીંયા આવ્યા ને ગાડી બી કઈ અમારું કઈ હરિયાણું ના પડ્યું, તમે ત્યાં ગયા, ત્યાંથી બી અમે પાછા અહીંયા આવ્યા.
પોલીસ આવેલી ઘટના સ્થળે અહીંયા?
હા, આવી પોલીસ આવી.